નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગ્રીન એન્વાયરમેન્ટના સંદેશને ઉજાગર કરવા પિતા અને પુત્ર 250 કિલોમીટર સુધી સાયકલ ચલાવી. વિશ્વ સાયકલ દિવસના અવસર પર નવસારીના શિક્ષક અને જાણીતા સાયકલિસ્ટ બોમી જાગીરદાર અને તેમના પુત્ર કેશ્વર જાગીરદારે એક અનોખો અને પ્રેરણાદાયી પ્રયોગ કર્યો હતો. તેમણે સાયકલિંગના માધ્યમથી સ્વસ્થ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો સંદેશ પ્રસરાવ્યો છે. લોકો સાયકલિંગ પ્રત્યે જાગૃત બને તે માટે ગત રાત્રે 9 વાગ્યાથી પિતા પુત્રની જોડીએ સાયકલ લઈને નવસારી શહેર તેમજ હાઈવે પર નીકળી વહેલી સવારે 8 વાગ્યા સુધી સતત સાયકલ ચલાવીને 250 કિલોમીટરની અંતર કાપ્યું હતું, જેમાં કાર્બન ઓકતા વાહનોની સામે ગ્રીન એન્વાયરમેન્ટને પ્રોત્સાહન આપતી સાયકલને સમાજ અપનાવે તેવી હલક પણ એમણે કરી હતી. 2 જૂને રાત્રે 9 વાગ્યાથી 3 જૂને સવારે 8 વાગ્યા સુધી બોમી જાગીરદાર અને કેશવરે સતત 11 કલાક સુધી સાયકલ ચલાવી હતી. આ અભિયાન દરમિયાન તેમણે અંદાજિત 250 કિલોમીટરનું અંતર કાપીને વિશ્વ સાયકલ દિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. ગ્લોબલ વોર્મિંગના કારણે સમગ્ર વિશ્વ મુસીબતમાં મુકાઈ રહ્યું છે, જેને કારણે માનવ સ્વાસ્થ્ય પર તેની ઊંડી અસર પડી રહી છે. કાર્બન ઓકતા વાહનોથી વાતાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે અને પૃથ્વીની હરિયાળી બનાવવાના ઉદ્દેશ્ય સાથે પરિવહનમાં સાયકલનું વિશ્વ સૌથી સસ્તો અને પર્યાવરણ રક્ષક રસ્તો છે એમ બોમી જાગીરદારે જણાવ્યું હતું. બોમી જાગીરદાર આ પ્રસંગે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે 2જી જૂન 2024નો દિવસ, આવતીકાલે 3જી જૂન એટલે કે વિશ્વ સાયકલ દિવસ, વર્લ્ડ બાયસિકલ ડે તરીકે 2018થી સંયુક્ત રાષ્ટ્રસંઘે ઉજવવાનું નક્કી કર્યું છે. આજે આ છઠ્ઠા વર્ષમાં પ્રવેશતા આનંદની લાગણી અનુભવીએ છીએ. છેલ્લા 3-4 વર્ષથી અમે આ રીતે જ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી નવસારી ખાતે કરતા આવ્યા છે. આજે 2જી જૂને રાત્રે અત્યારે 9 વાગ્યા છે ત્યારે હું બોમી જાગીરદાર અને મારો દીકરો કેશ્વર બોમી જાગીરદાર નક્કી કર્યું છે કે આજે આખી રાત એટલે કે હોલ નાઇટ અમારે સાયકલિંગ કરી અને વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવાની છે. તો અમે આજે નવસારી સર્કિટ હાઉસથી નીકળી નવસારીમાં પ્રદક્ષિણા કર્યા પછી અમે નવસારીથી બિલીમોરા, બિલીમોરાથી ચીખલી અને ચીખલીથી નવસારી ફરી પાછા, આવી રીતે અમે લગભગ 4-5 રાઉન્ડ મારીશું. અને અમારો ટાર્ગેટ આજે સવાર સુધીમાં એટલે કે રાત્રે 9થી સવારે 8 વાગ્યા સુધીમાં લગભગ 225થી 250 કિલોમીટરનો અમારો ટાર્ગેટ જેટલો રહેશે કે અહીંથી બોમ્બે જેટલું અમે અંતર આજે એક રાતમાં કાપી શકીશું. આ વિશ્વ સાયકલ દિવસ ઉજવવાનો હેતુ એટલો છે કે લોકોમાં એક તો સાયકલ પ્રત્યેની જાગૃતતા આવે, અને સાયકલ લોકો સાયકલ ચલાવતા થાય. સાયકલથી અનેક ફાયદાઓ પણ છે. ફિઝિકલી ફાયદા જોવા જઈએ તો આપણા હાર્ટ, લંગ્સ, રક્તવાહિનીઓ એ ખૂબ મજબૂત બની જતી હોય છે. શરીરમાં રક્તનું પરિભ્રમણ ખૂબ સારું રીતે થતું હોય છે. ચામડી એ તમારી ખૂબ ગ્લો મારતી હોય અને સતત પરસેવો તમારો નીકળતો હોય, એને કારણે તમારી ચામડી પણ ખૂબ સરસ રહેતી હોય છે અને ફિઝિકલી તમે ખૂબ મજબૂત બની જતા હોય છે. અને રોજ લગભગ અડધો કલાક કે કલાક તમે સાયકલિંગ કરો તો તમારા આ બધા પ્રોબ્લેમ્સ, નીના પ્રોબ્લેમ, ઘૂંટણના પ્રોબ્લેમ છે એ પણ લગભગ સારા થઈ જતા હોય એવું મારા અનુભવ પ્રમાણે, મેં આટલા વર્ષોની અનુભવ પ્રમાણે મેં મારું નોંધ્યું છે. એટલે બીજું કે પર્યાવરણની દ્રષ્ટિએ પણ સાયકલ એક એવું પરિવહન છે કે જે ખૂબ સ્વચ્છ, સ્વસ્થ, સરસ, સસ્તું અને પર્યાવરણને જાળવણી કરતું એક આ ખૂબ સુંદર પરિવહન છે કે લોકો આજે કામ ધંધે જતાં પણ જો સાયકલનો ઉપયોગ કરે તો આપણે આ પ્રદૂષણમાંથી મુક્તિ અનુભવીએ. અને આવા મોટા સિટીઓમાં જ્યારે પ્રદૂષણનો રાફડો ફાટ્યો છે ત્યારે આ સાયકલ ચલાવવા માટે હું લોકોને હિમાયત કરું છું અને એટલા માટે જ લોકોમાં જાગૃતતા આવે, લોકો સાયકલ પ્રત્યે સજાગ બને એટલા માટે મારા આવા પ્રયત્નો છે કે હું આજે લોકોને જાગૃત કરવા માટે આખી નાઇટ સાયકલિંગ કરી શકું.
તો આ પ્રમાણે બોમી જાગીરદારે જણાવ્યું હતું કે આ અભિયાન દ્વારા અમે અને કેશવરે દર્શાવ્યું કે સાયકલ માત્ર વ્યાયામ જ નહીં, પરંતુ માનસિક તંદુરસ્તી માટે પણ મહત્વપૂર્ણ છે. તેમણે ઉમેર્યું હતું, આપણો ઉદ્દેશ્ય ફક્ત આપણી જાતને સ્વસ્થ રાખવાનો નહીં, પરંતુ સમાજને પણ જાગૃત કરવાનો છે. વિશ્વ સાયકલ દિવસ પરનું આ વિશિષ્ટ અભિયાન નવી પેઢી માટે પ્રેરણાદાયી છે. સાયકલ ચલાવવાની આદત સ્વસ્થ જીવનશૈલી માટે ઉત્તમ માર્ગ છે, જેનાથી પર્યાવરણનું રક્ષણ પણ થાય છે. આ અનોખો પ્રયોગ દ્વારા બોમી અને કેશવરે સમગ્ર વિશ્વમાં ઉદ્યોગને પ્રોત્સાહિત કરી સ્વસ્થ જીવન માટેનું એક મજબૂત ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.